સુને તલવાર કાઢ જલ્દી, ઘરમાં તલવાર લે જલ્દી, તલવાર કાઢજે. ના ખાલી પેલા જગલાને મારી નાખવાનું આજે તો.
શું તકલો ભણ્યો?
ભોણિયાના જે એના કટકા કરવાના હી.
હું મેન પકડું લે.
મેં નહીં પકડો, તું મેલ લેવા દે તો લેડ ખાલી.
કટકા મેલું. એ કિરણિયા પપ્પાને તો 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 લઈને આવજો.
તું બોલ્યા કર હેડ, તું હેડ લે, મગજ ખાધા કર હેડ
અરે પપ્પા પહેરવા જતા, પપ્પા પહેરવા જતા તાની.
આજ તો મારી કરવા તો તે હા ને ઘેર નહીં, બસ નોકરી નોકરી નોકરી. મને ફોન કરવા દે. હેલો,
હા,
આજ ખબર નહીં હું હોય, બસ નોકરી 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 છે એટલે ભૂલી જવાનું મને.
શું હા, શું ભૂલી જાય? હું મીટિંગમાં બેઠો, ફોન કરી હતા, ટાઈમ નહીં મારા જોડે.
હા હા, મીટિંગમાં બેઠા પણ કરવા તો ના આજે.
તો મારા જોડે મોટા મોટા સાહેબ છે.
આ તો સાહેબો હોય તો હું થઈ ગયું, તમારા સાહેબને આલો ફોન.
તું ફોન મેલજે, માથાકૂટ ના કરાયો.
હાય હાય, ફોને કાપી નાખ્યો. હવે કોને હું તો પૂજા કરું? મારો ઘરવાળો હું તો જેટલા મનથી એને કેવો દીવો માનો અને ઘરવાળો મારો ચિકન ભૂલી ગયો નીકળ્યો. કશું વાંધો નહીં, એ એવું થાય તો મેં એવી થઈ ને એના જઈને એ ખબર પડે. વાંધો નહીં, પેલા કિરણિયા મારો પ્રેમીન પ્રેમીને એ પેલી એ કરે કરવા તો વાંધો નહીં, મન જવા દે. એ રહેશે ઈ. કર નોકરી કર તું તાર નોકરીઓ નોકરીઓ વાળો થઈ ગયો. એ વળી ખબર ના પડે કરવા ચોથા
કિરણિયાન મારવા જવું, મને પેલી વખત મારી ગયો આવું કીધું.
હેડ. તું મારો હેડ.
કિરણિયાન મારવાનો લે.
હા હેડ હેડ
આ વખત તો તલવાર બલવાર આ જો કિરણિયા જેવા મળે નહીં તો હમણાં કાટ આવી ગયો.
હેડ.
જો આ જીવો આજ તો રસ્તા મળે, ખેતરમાં મળે, આજ પાડી જ દેવાનું કીધું.
હેડ તો પાડી દી હેડ હેડ હેડ.
લે લે પેલો તું હેડો.
કશું નહીં, એ ના હોય તો હું હા હું તો કિરણિયાની પૂજા કરું છું. કરવા તો દે તારી.
તું ઉતાવળ હેડ સુન્યા,
એ કિરણ, એ કિરણ ઉભો રે. આજે આજે કરવા તો પણ મારો કરવાનો તો નહીં, આ પણ તારે તો પૂજા
તું આગી રે તમ કોણ તું આજે વચ્ચે ના આવતી.
ચમકુ ભાભી તમે ખાલી
કરવા દે.
અરે બધી વાત વાત કોઈ નહીં, તું આગી રે, તું આગી
અટકી જો.
અને મને આ આ બધું હું હતા પણ મને તું ના ઊભો રે તો તું ના ઊભો રે તો મારી છોકરા ખાલી મને પૂજા કરી લેવા દે.
રે. ઝઘડા ના છોડવા, તું આગી રે.
કોઠામાં ભણ્યો છો આજ.
ભરે તું ભરે, તું તું ઉભી રે જમકો,
ઊભો રે, મને પૂજા કરી લેવા દે. એ નહીં તો
પાંચ મિનિટ ખાલી રહી જો તમે.
પૂજા પછી કરજે. હું એ ભોણિયાને મારી ના પછી પૂજા કર.
પણ માર
આજ માથો કપા માથો.
તાર જેટલી પૂજા કરવી એટલી કરજે, આખી રાત તારા જોડે રહે હું નહીં.
ના, મારે હાલ જ પૂજા કરવી છે. નહીં તો આજે તો મારે મને પૂજા કરવા દે.
તમે ખાલી પાંચ મિનિટ ખાલી.
ધમકુ તું આજે ના રોકે.
કિરણ મોની જાય ને હવે થોડું થોડું ભાભી આટલું બધું કહી રહ્યા હતા ને સકન અપસકન થઈ જા હાલે.
હા રેડ હારું હાથ બોલે ને.
ઓ બાપા, ઓ બાપા,
તને જ નહીં છોડું લે હું આજ. ઘણા દાડા આવ્યો હાથમાં આજ તો.
ઓ બાપા,
ઘણા દાડા હાથમાં આવ્યો આજ તો.
આ કિરણ મને વાગ્યું.
હું તું જમકુ તને પેલા કેજે.
આ તું જો.
તલવાર વાગ્યું વાગ્યું.
તું ઊભી રહે જમકુ.
ઓને પાડો પેલો. તો જો ઓને પાડો પેલો. ઓને નથી પાડવાનો.
આવા દારૂ તમારો.
કિરણ,
એ
આવા ચોથા દારૂ તમારો.
લે મને
રવા દે કે પણ રવા દે કે.
આલી તું તું
અરે અરે નીચે બધું ઝઘડા તો કરી. એ ના કર્યો તો કોઈ ના થોત.
રવા દે કે બાપા મારી જાય.
તું લે જમકુ ના લે, હજી કહું જમકુ ના લે તું.
જમ્પો
લે
જમ્પો તો કરે ઓને ખંજે.
પેલા તલવાર.
ખંજે. સુને તું ઘેર લઈને જા.
સુને ભાઈ રવા દે.
સુને તું ને ઘેર લઈને જા. સુને બે ના ચલે આઈ. એ સુને એ બેને ઘેર લઈને જા. સુને તું ઘેર લઈને જા, અમે નહીં આવવા દો. સુને તું તાર લઈ જા ઘેર. સુને ઘેર લઈને જા. સુને ઘેર લઈ જા. સુને જમકુ તો ઘેર જા. જમકુ ઘેર જા, તું ઘેર જતી રે. જમકુ તું ઘેર જતી રે. અરે સુને ના તલવાર લાગ. સુને તલવાર નાખ. સુને તલવાર નાખ. સુને તલવાર. સુને તલવાર નાખ. લે સુને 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 પકડ. સુને પકડ. સુને તલવાર લઈ લે. તલવાર લાય જલ્દી. આ ગોળો લે લે.
તલવાર લાય, તલવાર લાય, લે તલવાર લાય, આપણે તલવાર લાય જલ્દી.
લે સુને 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 પકડ. સુને ચોકણી આયા.
અજા અરે
સુને તું છોડ લે મને. તું છોડ લે. આ ગોળી આ ના છોડું. તું રાખો ને. સુને કાલ દો ને આજે. તું પકડ તલવાર લે અને મેલી ના લે. પકડ. ગાલ દે ગાલ દે ને ગાલ દે ગાલ દે. અલે ગાલ દે ને ગાલ દે ગાલ દે. હું ગાલ દે ભલે.
કાઢી દી. એ ભાઈ મારી ભૂલ થઈ જાય.
હા ગાલ દે ને. સુને ગાલ તો તાર બીજી તલવાર લે.
ઓ બાપા,
ના છોડું લે. સુને જો પેલો એ તલવાર ગાલ દીધી. હા આને જો આને છોડ. ઓ પેલા તલવાર ગાલ દીધી. સુને હું જોતા પેલો મરે જીવ મરી ગયો. સુને મરી ગયો. દોડ જલ્દી દોડ લે સુને. અરે તલવાર દે દે. દોડ સુને. હું થાકી ગયો. તું થાક્યો. તું દોડ લે. હાય થાકી ગયો. ઝાટકોથી કેને પોકી નહીં. ઝાટકો.
બાપા આવું હા હું મને હું હા
હા. પેલા જગન મારી નાખ્યો અમે.
હાય હાય મહી નાખ્યો.
મર્ડર કરીને આવતા રહ્યા સુનિલ બે જણા.
અનર્થ થઈ ગયો, અનર્થ થઈ ગયો.
હાય હાય, પોલીસ આવશે હવે તો કેસ થશે.
તું બ- હું કહું, પેલો એના ભાઈ- એના અંગાત કોક ભાઈ હતું ને, એ લગભગ કેસ કરવા જશે જ સો ટકા. તેમ તો એનો ભણેલો ગણેલો છોકરો હતો. એટલે તું જલ્દી બસકું ભર અને જલ્દી લુગડો પણ જલ્દી આપણે વધી નીકળવાનું.
ઓહો,
જો તારા ઘેર તારું માન ને મારા ઘેર તારું માન, અમે નીકળીએ બરાબર.
હવ
અમારા ઘેર તો અમે તારું મારીને શૂન્ય જાય તારું મારવા.
પણ મારા ઘરવાળા ખબર પડશે તો લોચો થશે.
હું જાઉં
અરે તારા ઘરવાળો તેલ પીવા ગયો, તું અત્યારે નેકર, તું જલ્દી ભર હેડ.
એ તો બાર ને વિક્રમ તો બાર.
પણ કિરણ હા બંદર લગી રે હા મને તલવાર વાગી હા.
તલવાર તને હો વાગી, તું હે- તું જા પેલા બસકું લઈ આય, આપણું બસકું લઈને હેડ, તારા લુગડો લેતા આય.
તલવાર વાજી, પેલા ખૂન થઈ ગયો, તમારે તલવાર ની પડી. ભાભી, તમે જલ્દી કરો,
તને તલવાર વાગેલી મટી જશે અને પેલો મરી ગયેલો માણસ પાછો નહીં આવે. હેડ જલ્દી હેડ.
પાછો નહીં આવો, જલ્દી કરો. હા હા,
ઓ બાબા, દુખાયો પણ.
અલી હાલ હેડ જલ્દી.
ઓ બાબા, માર ઘર માર ઘર પર.
ઘર બંધ કરી દે ને, ઘરને બંધ.
બંધ તો ચાલશે, કોઈ નહીં લઈ જાય.
અને મારી ભેંસો કશી હું થશે ભેંસો?
અરે ભેંસો જેને ચાર નાખ્યો હોય નાખા, તું હેડ જે પેલા ફટોફટ હેડ, તું હેડ ફટોફટ,
હેડજો તમે, હેડજો ભાભી, હેડજો તમે.
મારે જવાનું હે પણ.
તું હેડ નહીં પેલા હેડ જે.
હેડો, જોતન થવાય કન જઈશું.
તું આમ હાથ પકડ ને મારો.
પણ આપણે તો આગળ જઈશું.
અલી અત્યારે તને ખબર હે ને કે મર્ડર થઈ ગયું હે અને ખાલી ખોટી પોલીસ આવશે ને આપણે ઘેર તો હમણાં પેલા એના જેવું થશે.
ઓહો,
પણ માર ભેંસો ને બધું પછી.
તું હેડ ઉતાવરી.
હેડજો તમે.
ચાનુ ચાનુ બાનુ હાલ નહીં, ચાનુ આપણે પ્રેમ તાણા પાછો આવશે. જો ઘડી આપણો કેસ ના પતા તાણા જ આપણો પ્રેમ પાછો આવશે. અત્યારે પ્રેમની વાતો કરતી જ નહીં તું.
પણ મારે તો કાઢી નાખવાના આવતું તારે સપુ તો મહી નાખ્યું.
ભૂલમાં બી નહીં, ભૂલમાં બી.
અલી તાણા વભર મારી વાત તુને એટલે આરે ઘેર એકલી હોય એટલે સીધું આવી જાવ ઘરમાં, જલી પાડવાની બળજબરી કરવાનું.
આમ તો બરાબર જ છે,
એનું મર્ડર કર્યું એ જ બરાબર કર્યું અમે.
બરાબર જ છે તને.
ભાઈ સુનિલ ભાઈ, આ તો બહુ લાંબુ થશે હવે.
એટલું
એટલે લોબુ થાય કે ટૂંકું થાય આપણે ખબર હે મારા બાપો ચેવો પૈસા વેરી નાખે ફટોફટ, આમ પૈસા જો ને એટલા વેચે.
હા,
મારે હેડે તને નીકળો જલ્દી હોય નકર.
તું હેડ, પણ મારી આબરૂ ના જાય ને એટલા માટે આપણે ઘર છોડીએ છીએ, ખબર પડી? તારી આબરૂ ના જાય ને મારી આબરૂ ના જાય એટલા માટે આપણે ઘર છોડીએ છીએ.
માર તો આબરૂ જ નહીં,
અને આને તો આ દારૂ તો આબરૂ જ નહીં. તું હેડ હેડ.
અંગાત આવું હતું.